નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગ જિલ્લાથી નિશાણા ગામે શાળાના કમ્પાઉન્ડમાં બાળકોને ધર્માંતરણના પાઠ શીખવવામાં આવતા હોવાના આક્ષેપો થતા ખળભળાટ મચી ગયો છે. સુબીર તાલુકાના નિશાણા પ્રાથમિક શાળા કમ્પાઉન્ડમાં ચર્ચ હોવાની માહિતી મળતા હિન્દુ સંગઠન અગ્નિવીર દ્વારા શાળામાં પહોંચી, પરંતુ શાળા બંધ જોવા મળી હતી. ડાંગ જિલ્લાના અંતરિયાળ ગામ નિશાણા શાળાના શિક્ષકો સામે સવાલ ઉઠી રહ્યા છે. સવાલ થોડા સમય પહેલા જ તાપી જિલ્લાના સોનગઢ ખાતે પૂજ્ય મોરારી બાપુની કથા યોજાઈ હતી, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ ઉપસ્થિત હતા. તે વેળાએ પૂજ્ય મોરારી બાપુએ એક શિક્ષકની વર્ણવેલી વ્યથાના આધારે કહ્યું હતું કે ધર્માંતરણના ગંભીર મુદ્દે માત્ર ચિંતન કરવાની જરૂર નથી, ચિંતા કરવાની પણ જરૂરિયાત રહેલ છે. તાપી જિલ્લામાં ઈસાઈ શિક્ષકો પગાર સરકારનો ખાય છે, પરંતુ તેઓ સરકારની નીતિને આગળ વધારતા નથી, એ બરાબર નથી. આક્રોશિત નિવેદન આપ્યું. ડાંગ જિલ્લામાં ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા શિક્ષણ અને આરોગ્યની આડમાં ધર્માંતરણની ફરિયાદો અવારનવાર ઉઠી છે. પાયાનું શિક્ષણની આડમાં આદિવાસીઓને ધર્મ પરિવર્તનના પાઠ ભણાવવામાં આવતા હોવાનો આક્ષેપ ડાંગ જિલ્લાના અગ્નિવીર હિન્દુ સંગઠનના પ્રમુખ મહેન્દ્રસિંહ રાજપુરોહિત દ્વારા લગાડવામાં આવ્યા છે. જે બાબતે ડાંગ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા સુબીર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસેથી તપાસના રિપોર્ટના અહેવાલ મંગાવ્યા છે. તપાસના રિપોર્ટ અહેવાલ જોઈને કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Reporter Sushil Pawar, S D news Gujarati, Dang.
અ, નમસ્કાર, હું વિજય દેશમુખ, ઇન્ચાર્જ ડીપીઓ ડાંગ. અ, આજરોજ એક પ્રેસ ન્યૂઝમાં એવા અહેવાલ આવેલા છે કે સુબીર તાલુકાના નિશાણા ગામના ખરદાંડી ફળિયામાં અ, સ્કૂલની આડમાં ધર્મ પરિવર્તનના નામે અ, અભિયાન ચાલી રહ્યું છે એવા સમાચાર પ્રસિદ્ધ થયેલા છે. અ, આજે આ બાબતે ટીપીઓ શ્રી સુબીર સાથે ટેલિફોનિક વાત કરેલી છે અને જે શાળા છે એની બાજુમાં ચર્ચ આવેલું છે. શાળા લગભગ ઓગણીસો ને ઓગણ્યાસીની આસપાસ સ્થાપના થયેલ છે અને ચર્ચને પણ પચીસ ત્રીસ વર્ષ જૂના થયેલ છે, પણ એ જગ્યા છે એ શાળાના નામે કે ચર્ચના નામે નથી એવું ટીપીઓ દ્વારા જાણવા મળ્યું છે. પ્રોટેક્ટ ફોરેસ્ટમાં છે અને આ બાબતની વિગતવાર તપાસ અ, આવતીકાલે અ, બે દિવસમાં ટીપીઓશ્રીને સોંપી છે અને જે પણ અહેવાલો આવશે એ અમે સાદર કરીશું અને હકીકતલક્ષી અહેવાલ આપીશું.
નામ અને હોદ્દો.
મારું નામ મહેન્દ્રસિંહ રાજપૂત, અગ્નિવીર હિન્દુ સંગઠન રાષ્ટ્રીય સંગઠનની જવાબદારી છે. આજ રોજ સુબીર તહેસીલનું નિશાણા ગામ ખર ખરડાની ફર્યું ફર્યું તેને અંદર આજે અમે એક ખબર પડી ખબર પડી કે એક ગામમાં અંદર એક પ્રાથમિક શિક્ષા કેન્દ્ર, જ્યાં પાયાનું શિક્ષા કેન્દ્ર કહેવાય, એ શિક્ષા કેન્દ્ર અંદર ગેટના અંદર જતા એક ચર્ચ હતું. તો અમે તપાસ કરવા ગયા હતા તો જોઈને અમે બહુ અચંબિત રહી ગયા કે જે ગેટની અંદર જેમ અમે ઘૂસતા એક મોટું ચર્ચ, જે અંદાજિત ચાલીસ પચાસ વર્ષ જૂનું ચર્ચ હશે, એ ચર્ચ પહેલાં ચર્ચ અને પછી સ્કૂલ આવે. તો આ શિક્ષાના કેન્દ્રને આ ધર્મ પરિવર્તન કરવા લોકો એનો ઉપયોગ કરવા લાગી ગયેલા છે. અમારે પ્રશાસનને કહેવું છે કે પ્રશાસન શું કરી રહ્યું છે? આટલું જૂનું ચર્ચ છે, આ સ્કૂલના કેન્દ્રમાં ચર્ચ ચાલી રહ્યું છે અને શિક્ષાના આડમાં એક મોટું ધર્મ પરિવર્તન ચાલી રહ્યું એવું અમને જાણ થઈ છે. ને અમે ગામના આગેવાનોને અમે પૂછ્યું કે આ ગામની સ્થિતિ કેવી છે, તો ગામના આગેવાને એવું કીધું કે અહીંયાના હંડ્રેડ સો માંથી સો પરિવાર હિન્દુ સોરી ક્રિશ્ચન બની ગયેલા છે. તો જ્યારે તાપી જિલ્લાને બોર્ડર પર ગામ આવેલું છે, તો જે તાપી જિલ્લાના અંદર મોરારી બાપુની કથા થઈ, મોરારી બાપુ જ્યારે કથામાં ઉલ્લેખ બી કરેલો કે તાપી જિલ્લાના ગ્રામીણ વિસ્તારોની અંદર શિક્ષા કેન્દ્રમાં શિક્ષાનો જે પ્રાઇમરી સ્કૂલની અંદર જે શિક્ષા ચાલુ છે એ અંદર એક શિક્ષાના આડમાં બહુ મોટું ધર્મ પરિવર્તન ચાલુ રહ્યું છે, એ હકીકત સત્ય સાબિત થઈ રહ્યું છે.